જય જવાન જય કિસાન. હું મેહુલ પટેલ. મિત્રો, કૃષિને લગતી માહિતી આપણા ખેતરેથી સીધો લાઈવ અનુભવ કરી અને હું તમને આપતો હોઈશું. આજે એક તમને મારે ખાસ વાત કરવી છે. ઘણા બધા ખેડૂત મિત્રો દવાનો ડોઝ બનાવે છે, તો એના વિશે મારે તમને માહિતી આપવી છે. ભાઈ, દવાનો ડોઝ એવી રીતે બનાવો કે જેનાથી તમને દવાનું જોરદાર સારામાં સારું પરિણામ મળે. એને એ દવાથી તમે એવી રીતે જો ડોઝ બનાવશો ને તો પરિણામ નહીં સારું મળે. અને એ જ દવાનો ડોઝ હું તમને જે બતાવું છું, મેથડ જે રીત બતાવું છું, એવી રીતે બનાવશો તો તમને સારું રિઝલ્ટ મળશે. આ વિડીયો આખો જોઈજો, તમારા માટે છે, ધ્યાનથી જોવાનું ભૂલતા નહીં. ખાસ કરીને દરેક પ્રકારની જે કાંઈ દવા છાંટો તમે, કહેવાય છે ને કે પહેલાં પાક વાવો ત્યારથી લઈને પાકની કહેવાય છે ને કે મોસમ કરો ત્યાં સુધીની દવાઓ જે જે કાંઈ છાંટવામાં આવે છે, પાક પાકે ત્યાં સુધી. એટલે કે દવા છાંટો ખડની, તો કે તમે દવા જે ખડની દવા છાંટતા હોય કે પછી પાક માટે કોઈ ઇન્સેક્ટિસાઇડ છાંટો કે પછી રોગ જીવાતની છાંટો કે પછી વૈધ માટીની દવા છાંટો, ફૂગનાશક છાંટો, આ બધી જ દવાઓનો ડોઝ કેવી રીતે બનાવવો જોઈએ, કેવા માપથી બનાવવો જોઈએ, એમની તમને પરફેક્ટ માહિતી આપવીશ. મિત્રો, હવે તમે 200 mlનું કોઈ પણ બોટલ આપી હોય ને એમાં એમ કીધું હોય તમને કે આના તમારે 20 પંપ કરવાના છે, તો 20 પંપ કરશો કઈ રીતે? એક ડોલ લેવાની, એ ડોલની અંદર તમારે ઘણા બધા લોકોને એમ કહીને કે 20 પંપનો ડોઝ બનાવજો, એટલે 20 પંપનો ડોઝ કઈ રીતે બનાવે ખબર? જો એની ઉપર આવડું માપ્યું હોય 25 mlનું, આ 25 mlનું માપ્યું લે, 20 ભરે. જો આવી રીતે આમ કુંડી હોય અને આ કુંડીમાં આમ આમ કુંડી આ નાખે ઓમાં, શેમાં? ડોલમાં. આ ડોલમાં 20 ઢાંકણા નાખી અને પછી છે ને આ બોટલને સીધી જ એમાં ઠલવે, બરાબર છે? 20 ભરી ભરી. અરે ભાઈ, 20 માપિયા ભરી અને 20 પાણીના ભરે એવો ડોઝ નથી બનાવવાનો. એવો ડોઝ બનાવશો ને આવા 20 માપિયા લઈને કે પછી આવા 50 mlના માપિયા લઈને, તો એ ડોઝનું રિઝલ્ટ સારું મળતું નથી. શું કામ નથી મળતું? તો કે દવાના માત્રા પ્રમાણે પાણીની માત્રા બહુ ઓછી હોય છે, એટલે જોરદાર રિઝલ્ટ જોવા મળતું નથી. તો શું કરવાનું? હવે એ 200 mlના બોટલના 20 પંપ કરવાના કીએ કે પછી 100 mlની હોય કે પછી 1 લીટરની બોટલ હોય, એના તમારે હર હંમેશા તમારી વાડીએ ગઈ વખતે તમે ઘણા બધા દવાના ડબલા ખાલી કર્યા છે, એનું ઓછામાં ઓછું અડધો લીટરનું ડબલું તમારે ડોકેથી કાપી નાખવાનું. અમે જો અમારી વાડીએ કાપી નાખ્યું છે, આ કાપી અને આમ જુઓ તમે વારાવારું બનાવ્યું, જુઓ તમે જોયું, અને શોખ કહેવાય, આ શોખથી. હવે આવા 20 ભરીને નાખવાના, જુઓ તમે જોયું તમે આ 20. હવે આવા 20 ભરીને તમે નાખો અને આ અડધો લીટર થયું પાણી, અડધો લીટરના 20 નાખવાના. અને પછી આની માત્રા જે હોય એ માત્રાના માપિયા ભરી અને ઓમાં નાખવાના રહેશે.
એટલે જોરદાર રિઝલ્ટ. પછી બરાબર હલાવજો અને પછી સ્ટીકર ભેગું નાખતા જજો. સ્ટીકર ઘણા બધા લોકો મિક્સ કરી નાખે છે દવામાં. વાલા, સ્ટીકર ભેગું નથી નાખી દેવાનું દવામાં. પંપ ભરાઈ જાય, આ પંપ જે ભરાઈ ગયો અને એ એમાં પછી આ બરાબર હલાવી, આ માપ્યું ભરી અને આમાં નાખી દેવાનું. અને સ્ટીકર હોય છે ને, એ સ્ટીકરને માથે નાખવાનું છે પંપ ભરાઈ ગયા પછી, અને પછી હલાવી અને પંપ છાંટો, જોરદાર રિઝલ્ટ મળશે ભાઈ. ઘણા બધાને હજી ખાસ નંબર વિનંતી છે કે આ વખતે અમારે ખડની દવામાં એટલે કે હર્બિસાઇડમાં બહુ પ્રશ્નો ઊભા થયા હતા કે ભાઈ અમે આવડા આવડાનો ડોઝ બનાવી નાખ્યો, આવડા આવડાનો ડોઝ બનાવ્યો, એટલું માપ્યું લઈ અને ડોઝ બનાવ્યા છે, 10 આવા લીધા હતા. અને એ ભાઈ એવી રીતે કરશો તો કોઈ દિવસ તમને જોરદાર રિઝલ્ટ નહીં મળે, ખડ નહીં મરે, બરાબર છે. પછી એગ્રોવાળાના વાંક કાઢશો, કંપનીના વાંક કાઢશો. ભાઈ તમે સોલિડ રિઝલ્ટ લેવા માટે પાણીની માત્રા જરૂરી છે. પાણીની માત્રા ઓછામાં ઓછી અડધો લીટર અથવા તો 1 લીટરની હોવી જોઈએ પર પંપના એમએલ હિસાબે, બરાબર છે. એટલે આ વિડીયોને જોરદાર તમે શેર કરજો, હરેક ખેડૂતો સુધી માહિતી જાય અને કહેવાય છે ને કે જોરદાર તમને ઉપયોગ થશે એ વાત નક્કી છે. નવા હોય તો આઈડી ઉપર ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો અને લાઈક જરૂરથી કરજો. અને જે કાંઈ માહિતી જોતી હોય એના માટે જરૂરથી નીચે આપેલા નંબર ઉપર ફોન કરજો અથવા તો તમે કમેન્ટ કરજો. જય જવાન, જય કિસાન.